નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડબકા ગામે ગણેશ પંડાલ બાંધતા 15 યુવાનોને લાગ્યો કરંટ. વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના ડબકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધતા 15 યુવાનોને કરંટ લાગ્યો. ગણેશ યુવક મંડળના યુવાનો રાત્રિના 11:30 કલાકે ગણેશ પંડાલ બાંધતા હતા. તે દરમિયાન લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતા 11 કેવી હાઈટેન્શન લાઇનને અડી જતા 15 યુવાનોને કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે પ્રકાશભાઈ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને 14 યુવાનોને અલગ અલગ જગ્યા પર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત લોકોને રેફરલ હોસ્પિટલ વડુ સારવાર હેઠળ લાવાયા હતા. આ ઘટના બનતા ડબકા ગામમાં શોકનો માહોલ છવાયો.
ગઈકાલે રાત્રે 11:30ની આજુબાજુમાં 3 તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે, તે સમયે પંડાલના બીમ 11 કેવીના વાયર સાથે અટેચ થતાં 15થી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી ડબકા, તાલુકો પાદરા.